અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા નજીક આદિત્યનગર ખાતે અવસર પાર્ટી પ્લોટમાં રેવાના તાલેની પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રી જે શબ્દ સાંભળતા જ સૌના મગજમાં સુંદર આભૂષણો, માતાજીના નવ સ્વરૂપો અને સૌના પ્રિય એવા ગરબા ગુંજવા લાગે. દર વર્ષે આવતો આ તહેવાર આમ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતીઓની ઓળખ છે. જેમ કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, તેમજ આમ પણ કહી શકાય કે જ્યાં જ્યાં હોય ગુજરાતી ત્યાં હોય ગરબા. તો ગરબા અને તેના રંગથી ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશ અને અડધી દુનિયા વાકેફ પણ છે અને તેના રંગમાં રંગાયેલી પણ છે. દર વર્ષે નવરાત્રિ અલગ અલગ તારીખ અને તિથિ મુજબ આવતી હોય છે. હિન્દુ પંચાંગ મુજબ આ વર્ષે નવરાત્રિની ઉજવણી ત્રણ ઓક્ટોબરથી શરૂ થઈને બાર ઓક્ટોબરે પૂર્ણ થશે અને તેરમી ઓક્ટોબરનો દિવસ દશેરા તરીકે ઉજવવામાં આવશે. જેના ભાગરૂપે ગતરોજ અંકલેશ્વરના કાપોદ્રા ખાતે આવેલ અવસર પાર્ટી પ્લોટમાં રેવાના તાલે પ્રી નવરાત્રિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ હાજર રહી નવરાત્રિની ઉજવણીની શરૂઆત કરી દીધી હતી. આજરોજ આ પાર્ટી પ્લોટ ખાતે ભારતના સૌથી વધુ લોકપ્રિય શો તારક મહેતાના ઉલ્ટા ચશ્માની ટપુ સેના હાજર રહેશે તેમ આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. નવરાત્રિ ઉત્સવ દરમિયાન તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટીમની અલગ અલગ કલાકારો આ પાર્ટી પ્લોટ ખાતે હાજર રહેશે તે રીતનું આયોજન કરવામાં આવ્યું છે.
અ, નમસ્કાર ભરૂચ અંકલેશ્વર. હું વિરેન્દ્રસિંહ રાણા તથા મારી સાથે મારા સાથી મિત્ર વિમલસિંહ કોસાળા અવસર પાર્ટી પ્લોટના આંગણે ભરૂચ અંકલેશ્વરની જનતા માટે સિમ્ફોનિક ઇવેન્ટ્સ દ્વારા આયોજિત રેવાને તાલે ગરબાનું આયોજન, જે માતાજીના પવિત્ર નવ દિવસોની અંદર શક્તિ ઉપાસના કરવા માટે આ આયોજન અમે કર્યું છે. આપણી દીકરી આપણા આંગણે, આ ઉક્તિને સાકારિત કરવા માટે શહેરની વચ્ચે ખૂબ વિશાળ પાર્કિંગની અંદર અને ખૂબ જ સારા બેન્ડ સાથે, ખૂબ જ સારા આર્ટિસ્ટ સાથે આર્ટિસ્ટ સાથે આપનું આપના માટે મનોરંજન લઈને આવ્યા છીએ. તો આપ સૌને શુભેચ્છા નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર, અને એ દિવસોની અંદર આપ રેવાને તાલે આવીને માં રેવાના આંગણે થનાર આ પાવન અવસરને વધાવો. આવો, આપણે સાથે મળીને નવરાત્રિના આ પર્વને વધાવીએ. નમસ્કાર.
हेलो एवरीवन, हम सब यहाँ फर्स्ट टाइम नवरात्रि के लिए आए हैं। तो आज फर्स्ट टाइम यहाँ पे प्री नवरात्रि होने जा रही है, तो हमें बहुत ही खुशी हो रही है कि अंकलेश्वर में भी यहाँ पे रेवाना ताले जो हमारे यहाँ पे बहुत ही फर्स्ट टाइम हो रहा है, तो हम बहुत ही एक्साइटेड है यहाँ पे करने के लिए। और I hope कि आज सबको मजा आए। आज हम बहुत ही एक्साइटेड करने वाले हैं और कुछ नया देखने को मिलेगा, कुछ अगर मिलेगा और बात सारे सेलिब्रिटीज भी लोग आ रहे हैं यहाँ पे, तो I hope सबको मजा आएगा। चलो अम्बे मात की जय। हे हेलो।
हम सब भी यहाँ गरबा करने के लिए बहुत एक्साइटेड है।
Thank you.